નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
લોજપોર મધ્યસ્થ જેલમાં ડબલ મર્ડર,લૂંટના ગુનામાં આજીવન કેદની સજા પામેલ કેદી રજા ઉપર જઈ ફરાર થયો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ફરાર થયેલા આરોપી કેદી બિપિન શર્માને હિંમતનગરમાંથી ઝડપી પાડ્યું છે. આરોપી છેલ્લા કેટલાય વર્ષોથી હિંમતનગરના ગાયત્રી મંદિર રોડ પર છુપાઈને જીવી રહ્યો હતો. આરોપીએ વર્ષ બે હજાર બેમાં પોતાના સાગરીતો સાથે મળી નવસારીના એક પારસી દંપતીને ત્યાં લૂંટ કરી હતી. આરોપીએ તે દરમિયાન પારસી દંપતીની ગળું દબાવી હત્યા પણ કરી હતી. આરોપીએ હત્યા કર્યા બાદ રૂપિયા ચોપન હજારની લૂંટ ચલાવી હતી, જે કેસમાં નવસારી પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડી દાખલ કર્યા હતા. કેસના અંતે નવસારી નામદાર કોર્ટ દ્વારા આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડનો ફટકાર કર્યો હતો. આરોપીએ દોઢ વર્ષ પહેલા કોઈ કારણોસર નામદાર કોર્ટમાંથી ચૌદ દિવસના જામીન મેળવી ફરી જેલમાં પરત હાજર થયો ન હતો, જેથી આરોપી વિરુદ્ધમાં નવસારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી કેદીનો કબજા નવસારી પોલીસને સોંપવાની પ્રક્રિયા શરૂ કરી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.